દાહોદ જિલ્લામાં ગામડાઓમાં લાખો રૂપિયાના ખર્ચ પંચાયતની ચૂંટણીમાં થાય છે, ત્યારે આ ચૂંટણીઓ સંવેદનશીલ પણ એટલી જ હોય છે. તેવા સમયે એક ખાઉવા જેવા ગામડા સરપંચ પદનો ઉમેદવાર વીસ જેટલા બાઉન્સર લઈને ચૂંટણી જંગમાં ઉતરે ત્યારે પંચાયતી રાજનું કેટલું મહત્વ છે તે સમજી શકાય તેવી બાબત છે. જિલ્લાના સંજેલી તાલુકાના જુસા ગામના સરપંચના ઉમેદવારે પોતાના રક્ષણ માટે વીસ જેટલા બાઉન્સર રાખ્યા છે. દાહોદ જિલ્લો પછાત કહેવાય છે, પરંતુ તે જિલ્લામાં સત્તા મેળવવાની પરાકાષ્ઠા કેવી છે તે કેટલાક કિસ્સાઓ પરથી પુરવાર થઈ જાય છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાનું જુસા એક નાનકડું ગામ છે અને ગામમાં પણ પંચાયતની ચૂંટણી છે, ત્યારે દાહોદ જેવા જિલ્લાની પંચાયતની ચૂંટણીઓ કેટલી સંવેદનશીલ હોય છે અને તેનું મહત્વ કેટલું હોય છે તે સ્પષ્ટ રીતે સમજી શકાય તેવું ઉદાહરણ જોવા મળ્યું છે. આ ગામમાં સરપંચ પદના બે ઉમેદવાર છે અને તેમાંથી એક ઉમેદવાર માનસિકભાઈ કાનજીભાઈ રાવતે ખાનગી સિક્યોરિટીના વીસ જેટલા બાઉન્સરો સંરક્ષણ માટે રાખ્યા છે. તેમના કહેવા મુજબ ગામમાં પ્રચારમાં સામા પક્ષેથી ધાક ધમકી આપવામાં આવી છે. આખી રાત વાહનો દોડાવાય છે, ત્યારે તેમણે પોતાના ખર્ચે પોતાના બચાવ માટે આ સિક્યોરિટી રાખવાની ફરજ પડી છે. ગામમાં તેમનો ઠાઠ જોઈને સૌ કોઈ આશ્ચર્યમાં પડી જાય છે અને તેમણે આપેલી સિક્યોરિટીનો પત્ર પણ પોલીસ વિભાગને જાણ માટે આપવામાં આવ્યો છે. આ ઉમેદવારે પોતાની સિક્યોરિટી માટે એવન લાઇન સિક્યોરિટી નામની ગોધરાની સિક્યોરિટી કંપનીમાંથી આ બાઉન્સર રાખ્યા છે, ત્યારે તેનો ખર્ચ કેટલો થશે તે સમજી શકાય તેવી બાબત છે. ઉપરાંત ચૂંટણીમાં મતદાન માટે નાણાંની રેલમછેલ થાય છે તે અલગથી ખર્ચ થશે. ત્યારે આ આદિવાસી પછાત અને ગરીબ લેખાતા જિલ્લાની સાહેબી આવી ઘટનાઓ આપોઆપ જ વર્ણવી જાય છે.